Gir Somnath જિલ્લામાં ચાર પગનો આતંક યથાવત છે. ઉનામાં ખાનગી શાળાના કમ્પાઉન્ડમાં ઘૂસ્યો સિંહ. ગાયત્રી શાળાના કમ્પાઉન્ડમાં સિંહ ઘૂસી ગયો. ઉનામાં ખાનગી શાળાના કમ્પાઉન્ડમાં સિંહ ઘૂસી ગયો. આ વિડીયો પણ સામે આવ્યો છે. Gir Somnath જિલ્લામાં ચાર પગનો આતંક યથાવત છે, જેના કારણે લોકોમાં ભય છે. જોઈ શકાય છે, ઉનાની આ ખાનગી શાળાના કમ્પાઉન્ડની અંદર સિંહ ફરી રહ્યો છે. અહીં ગાયત્રી શાળાના કમ્પાઉન્ડમાં સિંહ ફરતો જોવા મળ્યો. શાળાના કમ્પાઉન્ડમાં પશુનો શિકાર પણ સિંહે કર્યો છે. સવારે 7 વાગ્યાની આસપાસની આ ઘટના છે. જોઈ શકાય છે, શાળાના કમ્પાઉન્ડમાં સિંહ ફરી રહ્યો છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કઈ રીતે શાળાના કમ્પાઉન્ડની અંદર સિંહ ફરી રહ્યો છે. આજે સવારે 7 વાગ્યા આસપાસની આ ઘટના છે. અહીંની એક ખાનગી શાળાના કમ્પાઉન્ડના દ્રશ્યો છે. શાળામાં કોઈ ન હોવાને કારણે મોટી રાહત. જો કે અહીં એક પશુનું મારણ સિંહે કર્યું છે. Gir Somnath જિલ્લામાં ચાર પગનો આતંક યથાવત છે. અહીં એક ખાનગી શાળાના કમ્પાઉન્ડમાં આ રીતે સિંહ ફરતો જોવા મળ્યો. સવારે 7 વાગ્યાના આ દ્રશ્યો છે. શાળામાં કોઈ હાજર નહોતું, વિદ્યાર્થીઓ નહોતા, જેના કારણે મોટી રાહત મળી, પરંતુ એક પશુનું મારણ અહીં સિંહે કર્યું છે. તો લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
વહેલી સવારે બાળકો છે શાળાએ આવવાના હતા, પરંતુ તે પહેલા શાળાએ શિક્ષકો આવે છે, જેથી કરીને અમુક શિક્ષકો અહીંયા પર પહોંચ્યા હતા, જેની ધ્યાનમાં આવ્યું કે સિંહ અહીંયા પર છે, જેના કારણે બાળકોને બહાર જ રોકી રાખ્યા હતા. અન્ય બાળકોને પરિવારોને ફોન કરીને એવું જણાવવામાં આવ્યું હતું કે આજે સ્કૂલ શાળાએ ના મોકલે, અહીંયા પર સિંહ ગયું છે. જે કોઈ સિંહ છે તે થોડી વારમાં આ શાળાનું કમ્પાઉન્ડ છે તે છોડીને નાસી ચૂક્યો છે, પરંતુ એ જે શાળાના શિક્ષકો છે અથવા તો બાળકોના વાલીઓ છે તે હાલ આ સિંહના એન્ટ્રીને લઈને ભયભીત બન્યા છે. જી.